વડોદરાના વાસણા તળાવની બાજુમાં દેશી દારૂનું પોલીસના ડર વિના ખુલ્લેઆમ થતું વેચાણ. અમારા મધ્ય ગુજરાતના રિપોર્ટર દિનેશ ભદાણે સાથે હરીશ આહિરેનો સ્પેશિયલ રિપોર્ટ. વડોદરામાં આવેલા વાસણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વાસણા તળાવની પાસે બિંદાસ પોલીસનો પણ ડર રાખ્યા વગર દેશી દારૂની પોટલી વેચતી મહિલા બુટલેગર દ્વારા ચાલતો દેશી દારૂનો ખુલ્લેઆમ વેચાણ કરતી મહિલા બુટલેગર સાસુ અને વહુનો વડોદરા વાસના જેપી રોડ પોલીસની રહેમ નજર હેઠળ જાણે પોલીસ દ્વારા ખુલ્લેઆમ દેશી દારૂ વેચવાનું લાયસન્સ ના આપ્યું હોય તેમ ખુલ્લેઆમ પોલીસના ડર વગર દેશી દારૂ વેચતી મહિલા કેમેરામાં કેદ થઈ. આ દેશી દારૂના વેચાણને લઈ આજુબાજુના રહીશોને પણ ઘણી તકલીફ વેઠવી પડે છે. પોલીસને ફરિયાદ કરે તો પણ કોઈ નિરાકરણ આવતું નથી. 2 દિવસ દારૂ વેચાણ બંધ પછી જેમ હતું તેમ ફરી ચાલુ. હવે જોવું રહ્યું કે આ વિગત પોલીસ સમક્ષ લાવ્યા બાદ પોલીસ તપાસ કરી શું નિરાકરણ લાવે છે. રિપોર્ટર દિનેશ ભદાણે સાથે હરીશ આહિરે, Madhya Gujaratno Awaz news channel Gujarati.